શાંતિનિકેતન સોસાયટીના રહીશો દ્વારા તંત્ર વિરુદ્ધ રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરના વોર્ડ નંબર 2ના ફતેગંજ વિસ્તારમાં આવેલ શાંતિનિકેતન સોસાયટીમાં પીવાના દૂષિત પાણીની સમસ્યાને લઈને વડોદરા મહાનગરપાલિકા સામે સૂત્રોચ્ચાર કરી સ્થાનિકો દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. છેલ્લા ઘણા દિવસોથી ગંદુ પાણી આવતું હોય અને તેઓ દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવેલ હોવા છતાં તેઓની સમસ્યાનું સમાધાન ન આવતા આજરોજ શાંતિનિકેતન સોસાયટીના રહીશો એકત્ર થયા હતા અને તેઓ દ્વારા તંત્ર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા.
શાંતિ નિકેતન સોસાયટી, ફતેગંજ, વોર્ડ નંબર 2 માંથી હું દીપલબેન પટેલ બોલું છું. અમારે અહીંયા ગટરનું અને પીવાનું પાણીની લાઈનો ભેગી થઈ ગઈ છે. છેલ્લા 3 મહિના, 4 મહિનાથી આ પ્રોબ્લેમ રહેલો છે. 4 મહિનાથી અમે અધિકારીઓને જાણ કરીએ છીએ. અમારા ઘરે આવીને કોર્પોરેશનવાળા આવીને સેમ્પલ લઈ જાય છે. અમને કહે છે તમે ભરી રાખો, તો અમે પાણી ભરી રાખીએ છીએ. ઓવરનાઇટનું બી પાણી બતાવીએ છીએ, લાઈવ આવેલું બી પાણી બતાવીએ છીએ, છતાં બી કોઈ એ લોકો આવીને જાય છે, એક્શન લે છે અને બધું કરાવે છે, પણ છતાં એનો કોઈ નિવેડો આવ્યો નથી. સામે જેટકો કંપની આવે છે. જેટકો કંપનીએ અહીંયા હમણાં જ ડ્રેનેજમાં અંડરગ્રાઉન્ડ પાઇપિંગ કર્યું છે. અંડરગ્રાઉન્ડ પાઇપિંગ કર્યું ત્યારે બી અમે જાણ કરી હતી કે ભાઈ, અમારી પાણીની લાઈન તૂટશે કે કશું બી થશે, તો કે અમે કોર્પોરેશન, એમ કે જેટકો કંપનીએ એમજીવીસીએલ અને કોર્પોરેશન ગટરવાળાને બધાનો સંપર્ક કરીને અમે કામ કર્યું છે. છતાં બી અમારું આ પ્રોબ્લેમનું કોઈ સોલ્યુશન નથી. જેટકો કંપની એમની હદની બહાર રોડ પર એમના સામાન મૂકે છે. રાત્રે 2 વાગે ટ્રકો આવે, અડધી રાત્રે હેરાન કરે, એ કોઈનું સાંભળતા નથી અને અમને એવું કહે કે તમારાથી જે થાય એ કરી લો. એમના કોઈ માણસો અમને રિલાયબલ કે સંતોષપૂર્વક જવાબ આપી શકતા નથી. અમારે અહીંયા મોટા ભાગે સિનિયર સિટીઝનો રહે છે, તો શું અમારે આ જ કામ કરવાનું? કામ ધંધો નહીં કરવાનો? અમને કોર્પોરેશન આપશે ખાવા પીવાનું, રહેવાનું, શું કરવાનું?
એક મિનિટ, કાદવવાળું પાણી આવે છે, કાદવવાળું પાણી, હા, કાદવવાળું પાણી.
છેલ્લા 4 મહિનાથી આ પ્રોબ્લેમ છે. છેલ્લા 4 મહિનાથી અમે આ પ્રોબ્લેમથી વેઠીએ છીએ. તો અમે હા, બધાને રજૂઆત કરી છે.
કોઈને રજૂઆત કરી છે આજે?
કોર્પોરેશનને રજૂઆત કરી છે, જેટકો કંપનીને રજૂઆત કરી છે. કોર્પોરેશનમાંથી પાણીના અધિકારી, ગટરના અધિકારી બધા આવે છે. બધા અહીંયા સ્થળ પર આવીને મુલાકાત લઈને જાય છે. બધા અમને એવું કહે છે કે સેમ્પલ આપો. અમે સેમ્પલ બી આપ્યું છે. ગટરની અંદર દેડકા આવે, માછલીઓ આવે પાણીમાં.
પીવાના પાણી.
અહીંયા ભાનજીભાઈ પટેલ અમારા કોર્પોરેટર અમને સહકાર આપે છે, આવે છે, જોઈ જાય છે. એમણે અધિકારીને જે તે ટાઈમે વાત બી કરેલી છે. એ પોતે રૂબરૂમાં બી ઊભા રહે છે. અમે એનો ના નથી પાડતા, પણ એમના જ ગયા પછી, એમના કામ હેઠળ પછી અહીંયા કોઈ પ્રોસિજર થતી નથી. સામે જેટકો કંપનીને અમે રોજ કહીએ કે ભાઈ, તમારો સામાન લઈ લો, અમારો પાણીનો પ્રોબ્લેમ છે, રોડ ખોદાય છે, જ્યારે ત્યારે જેસીબી આવે છે, તો એ લોકો કાલે લઈશું, 2 દિવસ રજા છે, સેટરડે સન્ડે આવ્યો, મારી પાસે માણસ નથી.
આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો આગળ શું કરશે?
આ નિરાકરણ નહીં આવે તો અમે શાંતિ નિકેતનના રહીશો ધારણા કરીશું.
શું નામ છે તમારું?
દીપલબેન પટેલ, શાંતિ નિકેતન સોસાયટી, ફતેગંજ.
સોસાયટી છે, કેટલા ટાઈમથી શું સમસ્યા ચાલી રહી છે?
હા, એક્ઝેક્ટલી આ શાંતિનિકેતન સોસાયટી છે ફતેગંજમાં આવેલી, કોન્વેન્ટ સ્કૂલની પાછળ.
અને આમાં આ 24 મકાનની જ ખાલી સોસાયટી છે અને આમાં ઓલમોસ્ટ સિનિયર સિટીઝન છે બધા. અને સમસ્યા છે કે ઘણા ટાઈમથી અમારા ત્યાં ગટરનું જ પાણી મિક્સ આવી રહ્યું છે, જેની ઘણી રજૂઆત કરી છે પણ તેનું સોલ્યુશન છે નહીં. એટલે આજે લાસ્ટ તમારા માધ્યમથી અમે આગળ જવા માંગીએ છીએ, એટલે અમે તમારો સપોર્ટ લીધો છે. અને ગંદા પાણીનું અમને મેઇન છે, અહીંયા સામે અમારી ત્યાં જેટકો આવી રહ્યું છે, જેટકો અંદર વાયર ડાયરેક્ટ કોચીને નાખેલા છે, જે ગટરોમાં રહીને વાયર નીકળેલા છે, તો એનું પાણી અમારે ત્યાં મિક્સ થઈને આવે છે. મેઇન એ છે અમારામાં.
કેટલા ટાઈમથી આ સમસ્યા છે?
આ સમસ્યા મહિનો દોઢ બે મહિના થઈ ગયા છે આ સમસ્યાને, પણ હજુ સોલ્યુશન, અમે ટેન્કરો મંગાવીને પાણી પીવીએ છીએ. અને તમારી સામે અમારી આ ટાંકી અત્યારે બી સાફ થઈ રહી છે બધી. અવારનવાર અમે ટાંકી સાફ કરવી પડે કારણ કે ગંદુ પાણી એને પડી જાય છે. એટલે હવે અત્યારે તો અમે ટાંકીમાં બૂચ જ મારી દીધા છે.
આની રજૂઆત કોઈને
રજૂઆત કરવા છતાં બી કોઈ કામ થયું નથી.
કોને રજૂઆત કરવામાં આવી?
રજૂઆત કોર્પોરેશનમાં બી કરેલી છે, આપણા કોર્પોરેટરને બી કરેલી છે, કોર્પોરેટર આવીને બી ગયા. એમાં એક જ કોર્પોરેટર અમને સપોર્ટર છે, બાકી બીજા કોર્પોરેટર તો અહીંયા આવા જોવા બી તૈયાર નથી. અમારે અહીંયા ભાનજીભાઈ આવીને અમને સપોર્ટ કરે છે, પણ એમના નીચેનો સ્ટાફ પછી એમને બી ગાંઠતો નથી ને એમને કામ નથી કરતો.
તો શું હવે શું માંગ શું છે તમારી, શું?
માંગ તો એક જ છે, અમને ચોખ્ખું પાણી સારું મળે પીવા માટે. અમે એડવાન્સ વેરા લાયા છે તો અમે એડવાન્સ વેરો બી ભરેલો છે. હવે એનાથી વધારે અમારી પાસે કશું નથી.
હવે આગામી સમયમાં તો હવે ઇલેક્શન આવવાના છે મહાનગરપાલિકા.
હા, તો હવે એવું લાગે છે કે આ થોડુંક ભાજપને પાછળ હટ થઈ રહી છે એવું લાગે છે અમારા બાજુથી. અમે એવું લાગે છે, અમે એક બેનર લગાવીશું કે ભાજપ અમારે અહીંયા જોઈએ નહીં.
શું નામ છે તમારું?
નિશાંત પટેલ.